આજથી શરૂ થયેલ ગણેશ ઉત્સવમાં ભાજપ દ્વારા રેસકોર્સ ખાતે દસ દિવસીય સ્થાપના કરી ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. દરરોજ અહીં આરતી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે આજરોજ સ્થાપના નિમિત્તે mayor Jaymanbhai Upadhyay, deputy mayor doctor Darshita Shah, Rajkot શહેર ભાજપ પ્રમુખ કમલેશભાઈ મીરાણી, ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન ધનસુખભાઈ ભંડેરી, ધારાસભ્ય ભાનુબેન બાબરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આરતી પણ કરી હતી. અહેવાલ લલિત વ્યાસ.
ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર દ્વારા, સમગ્ર ભાજપ પરિવાર દ્વારા ગણપતિ મંગલ મહોત્સવ સમિતિના માધ્યમથી અમે વર્ષોથી ગણપતિ ઉત્સવનું આયોજન કરીએ છીએ. પહેલા કિસાનપરા ખાતે કરતા હતા અને છેલ્લા વર્ષોથી રેસકોર્સના ગ્રાઉન્ડમાં કરીએ છીએ. ત્યારે ગણપતિ દાદાના દર્શન માટે રાજકોટ પ્રજાજનને અમે આવવા માટે મારું અમારું આમંત્રણ છે અને અહીંયા ખૂબ ભવ્યતાથી ગણપતિ દાદાનું આજે સ્થાપન થયું છે અને રોજ હજારો લોકો અહીંયા મંદિરના પંડાલમાં આવે છે. રોજ રાતના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે, અલગ અલગ હરીફાઈ પણ છે. તો ભાઈઓ, બહેનો, યુવાનો, મિત્રોને આવવા માટેનું મારું આમંત્રણ સાથે સમગ્ર ભાજપ પરિવાર વતી રાજકોટની જનતાને ગણપતિ મહોત્સવની, ગણેશ ચતુર્થીની શુભેચ્છા સાથે ગણપતિ દાદાના આશીર્વાદ રાજકોટની પ્રજાજન પર વરસતા રહે એવી પ્રભુને પ્રાર્થના સાથે રેસકોર્સ મેદાન ખાતે ગણપતિ મંગલ મહોત્સવ સમિતિ ભાજપ દ્વારા આયોજનમાં આપ સૌ પધારો. આપ સૌને હાર્દિક નિમંત્રણ છે.
કોઈ પણ કામ આપણે જ્યારે સારું કરવું હોય ત્યારે આપણે ગણપતિ બાપાને બેસાડતા હોય છે. એવા આપણા વિઘ્નહર્તા ગણપતિ દાદાનું આજે રાજકોટ શહેર ભાજપ દ્વારા સતત આઠમા વર્ષે આજે સ્થાપન કરવામાં આવ્યું છે. પાંચ તારીખથી પંદર તારીખ સુધી ગણપતિ બાપાની આરાધના થશે, રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ થશે અને રાજકોટ એક કલાપ્રિય ઉત્સવ પ્રેમી જનતા છે ત્યારે હું સૌને ગણપતિ મહોત્સવની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. રાજકોટમાં સમગ્ર ચોકમાં, સમગ્ર વિસ્તારમાં, સમગ્ર વોર્ડમાં એક ગણપતિનો માહોલ બન્યો છે. ત્યારે આપણી ઉપર જ્યારે પશ્ચિમી સંસ્કૃતિ આક્રમણ કરી રહી છે ત્યારે પશ્ચિમી સંસ્કૃતિ પર ઉઠી આપણે આપણી પોતાની સંસ્કૃતિ એ આજે જાળવી રાખી છે, એનો મને સહર્ષ આનંદ છે.